ચમત્કારી હનુમાનજીની મૂર્તિ બલોધણ ગામે જમીનમાંથી નીકળેલ હનુમાનજી મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતા ચમત્કારી ઘટના. બાબર તાલુકાના બલોધણ ગામે વર્ષો જૂનું છબીલા હનુમાનજીનું મંદિર આવેલ છે, જે મંદિરનું બલોધણ ગ્રામ લોકો દ્વારા મંદિરના નવનિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેને લઈ ખોદકામ કરતા જમીનમાંથી હનુમાનજીની મૂર્તિ મળેલ, જેને બહાર નીકાળી બહાર મૂકતા ચમત્કાર જોવા મળ્યો હતો. જમીનમાંથી નીકળેલ હનુમાનજીની મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતું જોવા મળતા ગ્રામ લોકો ભેગા થયેલ. મૂર્તિમાંથી તેલ સિંદૂર નીકળતા ગ્રામ લોકો દ્વારા ચમત્કારિક મૂર્તિ જોવા માટે મોટી સંખ્યામાં ગ્રામ લોકો તેમજ આજુબાજુના લોકો પણ દર્શન માટે આવ્યા હતા. જ્યારે અમારી ટીમ દ્વારા અંગે જાણવા માટે બલોધણ ગામે જઈ મૂર્તિ જોઈ તો મૂર્તિ તેલ જેવા ચીકણા પદાર્થ તેમજ સિંદૂર જેવા પદાર્થ લાગેલો જોવા મળ્યો હતો. તે મૂર્તિની સફાઈ કરવામાં આવેલ તેમજ શેમ્પૂ દ્વારા મૂર્તિ ધોવામાં આવેલ તેમજ એકદમ સાફ કરી નાખવામાં આવેલ અને કલાક બાદ ફરી મૂર્તિમાં તેલ જેવો પદાર્થ તેમજ સિંદૂર જોવા મળેલ. આ મૂર્તિ ચમત્કારી હોવાનું ગ્રામ લોકોનું કહેવું છે, તેમજ મૂર્તિ વર્ષો જૂની હોવાની પણ લોકોની માન્યતા છે. ગામના વૃદ્ધ વડીલોના જણાવ્યા પ્રમાણે બલોધણ ગામે આવેલ હનુમાનજીનું મંદિર વર્ષો જૂનું છે, પરંતુ આવી નાની મૂર્તિ મંદિરમાં ક્યારેય જોઈ નથી. આથી આ મૂર્તિ પૌરાણિક લાગી રહી છે ને જે જમીનમાંથી નીકળેલ છે. આ બાબતે બલોધણ ગામના હરગોવનભાઈ પટેલ તેમજ ભાણાભાઈ માળીએ જણાવેલ કે બલોધણ ગામે છબીલા હનુમાનજીના મંદિરનું નવનિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ બે મહિનાથી મંદિરનું કામ ચાલુ છે, જેમાં એક મહિના પહેલા ખોદકામ કરતા એક હનુમાનજીની મૂર્તિ નીકળેલ, જે મૂર્તિ ગ્રામ લોકો દ્વારા મૂર્તિ સાઈડમાં મૂકી બીજા દિવસે જોતા મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતા ચમત્કાર લાગતા લોકો ભેગા થયા હતા અને હકીકત જાણવા મૂર્તિને પાણી શેમ્પૂ સહિત વસ્તુની સફાઈ કરતી મૂર્તિ ક્લિયર કરી મૂકતા કલાક બાદ ફરી મૂર્તિ તેલ સિંદૂરવાળી જોવા મળી છે. આ હનુમાન દાદાનો ચમત્કાર છે તેવું ગ્રામજનોએ જણાવ્યું.
ઓકે.
બોલો હનુમાનજી મહારાજ કી જય. આજે અમે બલોધણ ગામે હનુમાન દાદાજીનું મંદિર બનાવવાના, એમાંથી આ મૂર્તિ છે નીકળી છે, જે મોટી મૂર્તિ છે એની બાજુમાંથી નીચેથી, અને આ મૂર્તિને ઓટોમેટિક કુદરતી તેલ સિંદૂર આવે છે. અને અમે વારંવાર આ મૂર્તિને નવરાઈ છે, ધોઈ છે, લૂસીએ છે, તોય ઓટોમેટિક અડધો કલાક થાય એટલે આખી મૂર્તિમાં તેલ સિંદૂર આવે છે.
ઓકે.
આ બે મહિના પહેલાં મંદિર બનાવવા ખોદતા હતા ના મૂર્તિ નીકળે છે, એમાંથી તેલ સિંદૂર બે મહિનાથી નીકળ્યા કરે છે. વારંવાર લુહાં છે, ધોવા છે, તોય છતાં નીકળે છે.
શેની મૂર્તિ છે?
હનુમાન દાદાની.
ઓકે.
આ હનુમાન દાદાની મૂર્તિ અમે મંદિર નવું બનાવવાનું ચાલુ કર્યું છે, એની બાજુમાંથી નીકળી છે. હનુમાન દાદાની મોટી મૂર્તિ હતી, એની બાજુમાંથી નીકળી છે મૂર્તિ. બે મહિનાથી સતત તેલ સિંદૂર ચાલુ છે. કાયમી નવરાવીએ તોય તેલ સિંદૂર ચાલુ છે.
આનો આ જાગૃત પરચો છે હનુમાનજી મહારાજનો. દરેક ગામજનો, આખું ગામ આવી અને આ લોકો જોઈ ગયા અને રોજે રોજ નવરાઈએ છે આ મૂર્તિને, છતાં અડધો કલાકમાં તરત હતું એની મૂર્તિ થઈ જાય.
જુઓ, થઈ જાય છે.